और ये हमारा कारीगर है, संध्या नाम है, और ये प्लास्टर का काम करता है। देखिए कैसा काम करता है, देखिए। અને આ સંધ્યાના જુડવા ભાઈ છે. હમ.
છોડવા હતા આવી ગયા.
આ સંધ્યાનો છોકરો છે, અડધી ડગડી વાળો, ગમે એને મારે નહીં. શું કરે છે એમ કા કરે છે બા? હે આ સંધ્યા, સંધ્યા તમારે શું કહેવાનું? હોળી ઉપર જાવ તો, હોળી ઉપર જાવ તો શું કરશો?
હે, હોળી જવાનું ઘેર, ઘેર જવાનું હોળી.
હે ઘરે જવાનું શું કરી?
નાસવા નાસવા
હે એટલે કોણ નાચશે? તું નાસી કે?
હું નાસી ને કોણ નાસે?
આ જો પ્લાસ્ટર ચાલુ છે અને નાચવાની વાત કરે છે.
ફેર
અટાણે આટલું મહેનત મજૂરી કામ કરે છે અને ત્યાં જઈને શું કરવાનો છો ડાયરેક્ટ?
નાસવા હાલ કમાવા આવી, નાસવા હાલ કમાવા આવી.
હે હા હા તમારું શું કેવું છે કડવી બેન? આ કડવી બેન તમારે શું કહેવાનું છે કવિતા બેન?
ઘેર ખાના
હે પાછા આવશો એટલે દેણું કરીને આવશો કે? આ જો એટલો એટલો માલ મારે તો રહેતો નથી. આ કારીગર છે જુઓ, ઠેઠ દાહોદ થી બોલાવ્યો છે અને એ પાછો હિંમત પુરિયાના ફળિયાનો. અને ઓલી બાજુ અમારા દિલીપભાઈ આવી ગયા. તારું શું કહેવાનું? તારા લગ્ન થઈ ગયા?
થઈ ગયા, જવા દે ને.
હે ક્યાં?
થઈ ગયા નો તો પૂછપૂછ કરે ને.
હે કેટલા વર્ષ થયા?
થઈ ગયા, બે વાર થઈ ગયા, એક વાર થઈ ગયા.
હે બે વર્ષ થઈ ગયા. કેટલું લેણું છે?
અરે પાંચ લાખ, પાંચ લાખ.
હે પાંચ લાખ શું છે દેણું?
હા, એ લગ્ન કર્યા.
એટલું બધું કા લગ્ન કર્યા પાંચ લાખ રૂપિયા દેણું કરી નાખ્યું આ છોકરે.
એકલી પડે ને એક માથે પડે એમ કે એક પૈણી અને એક માથે પડી.
હે હા.